આયુશભાઈ રમવાનું કરી દીધું ને ચાલુ? જો આયુશભાઈ રમવાનું ચાલુ કરી દીધું પિચકારી છે. કા ફુગામાં પાણી ભરવું છે તમારે? હાલ્યો ફુગા. ઓલા મને નળે વ્યા જાવ આયુશભાઈ. આયુશભાઈ જો પાણી ભરવા જાય છે ફુગ્ગામાં. ઓલે ડોલ પેલા હવળે કરી નાખો આયુશભાઈ. હમ હમ ખમ ખમો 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 આયુશભાઈ. બસ કરો ચાલુ. ફુગા પકડી જ રાખ ફુગા. બસ ઈ આયુશભાઈ જો ફુગામાં પાણી ભરે. કાં આયુશભાઈ? જો જો નીકળી ગયું. નીકળવું ન પડે આયુશભાઈ. જો ખાલી થઈ ગયા પાછા.
ફૂટી ગયા, ફૂટી ગયા,
એવા એક આડો હોય જ તે આયુશભાઈ ફુગો ફરચીને ભરો. હેઠી તું ફુગા પકડી રાખ આપણે.
ફૂટી ગયા, ફૂટી ગયા.
બસ હરખું હરખું હો આયુશભાઈ. બસ બે પકડી રાખો. ફુગા હળવું હળવું હેઠે પડશે. એ ડોલમાં ફુગા પડશે હો આયુશભાઈ. આયુશભાઈ અને હસ્તીબેને બે સમજો ઠેલા પહેરી લીધા છે પિચકારીના. કાં આયુશભાઈ?
હા.
કેમ નથી ભરાતા હે આયુશભાઈ?
કોક કોક નથી ભરા.
કોક કોક નથી ભરાતા?
ના ના.
ભરાય જ તે બધા. આયુશભાઈના ફુગા ભરાય છે. કા આયુશભાઈ? પાડો હળવું હળવું. જો આયુશભાઈના ફુગા ભરાણા. ભરાણા ને? હમ આખી ડોલ ભરાઈ ગઈ ફુગાની. કેટલા ફુગા ભરાઈ ગયા આયુશભાઈ બતાવો તો. હમ
અત્યારે મારવાનો છે.
કોને મારવાના છે?
અત્યારે.
થઈ ગયા ને અસલ અસલ ફુગા હે આયુશભાઈ?
ચુ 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 ચુ.
લાવો તો આજે ફુગો એક બતાવો તો. જો આયુષભાઈ ફુગ્ગા ભરી દીધા. કાં આયુષભાઈ? જો ફોડું આયુષભાઈ.
જો.
ફૂટ્યો ને? એ આયુષભાઈ ફોડા.
ના ના ના, હેઠે ફોડો આયુષભાઈ.
આવાથી કાઈ જાય.
હવે પિચકારી કરો, પિચકારી. આયુષભાઈ પિચકારી કરે કા? કલર નાખવો છે આયુષભાઈ?
હા.
હે?
હા.
કેવો કલર નાખવો છે?
પીળો.
પીળો કલર નાખવો છે?
હા.
તે લાલ કલર નાખવો છે?
લાલ કલર.
કેટલા ફુગા થઈ ગયા? આમ કરો તો લાવા બતાવવા. હે, કેટલા બધા મોટા મોટા ફુગા થઈ ગયા કા?
આ ફોડવાનો છે વળી.
આયુષભાઈ માથા ઉપર ફોડવાનો છે. કેમ થાય છે આયુષભાઈ?
તમારા માથા ઉપર ફોડું.
મારા માથા ઉપર કાંઈ નથી ફોડવો, આયુષભાઈ માથા ઉપર ફોડવાનો છે. એમ આમ ચાલુ કર્યું આયુષભાઈ?
હા.
ફુગા બધા નીકળી ગયા ને?
હા.
ભૂંગળીઓ માસીન
હા.
છે. હવે નળ બંધ કરી દો આયુષભાઈ, પાણી પછી પાણી પછી ખૂટી જાય છે.
હા.
હવે ફુગે રમવા મનો. કોને મારી ફુગા હવે? હે આયુષભાઈ? આયુષભાઈ?
બધા બધાને મારી.
બધાને મારી?
હા.
ઠીક, મજા આવી ગઈ ને?
હા.
આયુષભાઈએ તો રમવાનું ચાલુ વતન કરી દીધું કાં આયુષભાઈ?
હા.
તો હાલો, પછી નાઈ લેવી, ઘડીક રમી લો હો આયુષભાઈ.